મે
લે
અહીંયા શું કરો છો? હા, તો એને પેને જોતો ને.
તો જોતો આ બધા કમ્પ્લીટ છે ને?
હા, બધા કામ જોઈ જો.
હા, બેસ બેસ તાર.
બે આય
આ બચ્ચા પકડ દે હો.
મો તો પકડી ગયો તો તમે પકડજો બસ.
અને આ જતું લેશે.
ના જાય તો જાય છે, એમાં તો જાય માં હોય છે.
આ જો એની માતી હશે પણ અમારે શીખતો હશે આ.
આજ તો જેઠા સારવા આયા છે, દૂધ લેવું છે થોડુંક જેઠાનું. આજ તો મારે યાર એકે બાજુ દેખાતા નહીં. આ જેઠાવાળા ભાઈ છે હમણાં હશી. ઓહો, હમણાં ઓટો મારતા હમણાં હશી. કઈ નો ખોલતો તો નતા દેખાણા. આ રહ્યા કે જેઠાવાળા ભાઈ તો
જાને બે આપને બેવાના. ગતિ આવે ને, ગતિ આવે, ગતિ આવે ને.
કેમ છો?
ઓ આવો આવો.
હવે કેમ છો?
આવો આવો
શાંતિ છે
આવો.
આવ શાંતિ હો.
એમ? હું આ થોડુંક દૂધ લેવા આવ્યો હતો.
દૂધ તો અત્યારે ના મળે, પણ ના મળે અત્યારે ટાઈમ નહીં દૂધનો.
હાલો કે યાર થોડુંક હાલો કે
ના ના, દૂધની શરમ નહીં પતા, બધી બરાબર.
દૂધની શરમ નહીં પર
નહીં હાલો એમ?
ઈ નહીં શરમ પતા.
નહીં હાલો
હમ
થોડુંક તો હાલો.
ના.
ના ના,
આ દૂધ હોય તવરાવા તો એથી તવરાવતા નથી.
ના
બચ્ચુરા મારો હાલશો?
ના હાલું ને એની માં જ ખોઈ છે, એની માં ઓવે.
બચ્ચુરા મારો એવું છે એમ?
એ નિમાસિક તો જી.
તમે બે જણા નહીં મોનો એમ?
ના, અમે ના લો
એટલે ના મોન ને મોન એટલે કોઈ કરવાનું તમારે?
તમે અમારા ગામમાં એને જ પાવર કરો છો એમ?
પાવરની વાત નહીં. તમારા ગામમાં એટલે કોઈ પાવર કોઈ એવું વાટું ના હોય કે તમારું ગામ એકલાનું ચો હશે? તમારે એકલાનું
ગામ તો મૂલ મારો કે
તાને પછી
હતે
તમે નહીં હાલો દૂધ?
ના નહીં હાલે,
દૂધની
નહીં હાલો ને?
નહીં હાલે.
ન્યા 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 કોઈ છે.
હારો તાર દૂધ ના હાલો કશું હતો નહીં. હેડો
હા તો જા, આવાજ પડી હેડ તો થઈ જા જા.
હારો હારો તમે જુઓ હારો.
શું કરશો?
એ તો ચેવો રહેશે હમણાં પાછળથી જુઓ.
જોઈ છે ને, અમે કોઈ બિયાતા નહીં પાછા.
હાથ ગોઠવાઈ નાખી છે.
હજાર ગોઠે વાળી હોય ને તોય હું બીવાતો નહીં.
એવું તાર અમે કોઈ જેવા તેવા નથી.
હા તમે શું ગમે એવા રહ્યા.
હા, તમે તમારે એવું કે અમારા ગામમાં
મને તો એવું લાગે છે કે અઠવાડિયાથી નાહેલા જ નહીં તમે.
એ તારે શું જોવાનું?
તારે
તાને અમે આમાં આમાં તો બગડ આવ્યા મતલબ.
તારે
પેલા નાહો ખરી હો.
એ અમાર નાવા
નહીં નાહો
એ તો નાવાની વાત નથી પડ્યો ને, બે લાખ ઉભા મેચો હાથ ગોઠવાઈ છે.
ના નાવા તમારે તો ના ભાઈ.
મારે બચ્ચું થાય જા.
લે મેલજે, લે મેલજે.
હું આની મિનિટ કરતી બે.
તમે
એ એ એ ઉભો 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 રે.
શું છે છે? ના, શો રૂમ છે આમ
નાઈ છોડવું તને ખબર ના પડે આપડી એના.
ઉભા રહો, ઉભા રહો. તમે તમે મારા પાસે આટલો પાવર કરો છો?
શું છે?
ઓવે ઓવે.
શાંતિ રાખો ખડી. હું મારા દસુ પાડે હાજી લાવો ને પછી બેઠો છે કોટો ખોટો.
અરે દસ ઉભા કે દસ ઉભા નો બ હોય તો બિયાત જ નહીં કોઈ છી.
હારો હેડો હારો હો.
તાને પછી
જેવો હમણાં પરિણામ આવે તમે જુઓ હો.
સારું સારું, તમે તાર જો.
અને હેજ ભરો ના કે એક લાખ એ છપાયું અમને.
હા હા હું આવું જ છું હમણાં.
એટલે પણ
હા
હું
જો કે આ મારા બેટા અમારા જ ગામમાં એને અમને જ પાવર કરે છે, શું કહેવરાય. આજ તો એને મને દૂધ આલ્યું જ નહીં, પણ એને એવું મરસું સોટવું છે ને પછી કજી સારે વાર જ ના આર્યા. અમે દસુપાન કેવો છે, દસુપા ઝઘડાના રશિયા જ છી અને તરત એને મરસું લાગશે હમણાં કેતે પે. હવે દસુપા ભેગા કેટલા થાય?
ચમ છે ઓમ થઈ?
હા દસુપા શાંતિ છે.
ચમ છે? ચમ જોચો જરા.
હું જો તો આ ચેટા સારવા આયા છે કોઈ
ઓવે આ પગ મોય જ જોતો હતો.
અચ્છા, હું જો દૂધ લેવા કેવું કર્યું ખબર છે એની?
હા હા હા
ચોખ્ખી દૂધની ના પાડી છે મને, અને મારા બેટાને મને તો લાકડી છોડવા કરી,
હેડ હું આવું હારી વાત.
પણ કેવું ખબર મને તો મારવા કર્યો.
અરે તું શું કટી કરે? આ પગ હું એનો જોતો હતો.
એવું એવું એમ
હા, આ બકરા આટલામાં જ છીચો
હોય જ છે. હું જઈને જ આવ્યો તરત હાલ.
એમ કેટલા કસી છે બે?
હા, બે જણા છે
વાંધો નહીં,
એવા મારવા છે ને, મારવા જ પડશે.
મારો ના લ્યા, ના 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 મારો. આપણા ગામમાં આયા ને તે મારે એવું થાય, એ તો વળ પાડે હે.
એ લે આ ચેટી દોઈ લાવ દે.
હા નાવજો તમે ઓય નાખજો, આમ લઈને આવું.
સારું.
શું કરશે દસુપા?
એ તો બધો વળ પડે. અલ્યા આ ચીઠી તો લાંબા પૂછડે વાળી છે. કોઈને આવી ચીઠીઓ કોઈની ભાળી નહીં હોય. આ ચીઠીને પૂંછડે જેવું જણાય. આ જો આ બધી ચીઠીઓ ને એ બધી લાંબા પૂંછડે વાળી હે.
હવે
આ જો
દૂધ તો પીધું નહીં,
અરે દુ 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 તું દુ દુ લ્યા દુ
હા એ કયો છે
એ એ
બોલો
એ મને
એ એ
શું છે કહો?
જોવા હું કહેતો હતો ને, આરા હતા, આરા પાવર કરી ગયા હતા.
અલ્યા એ તો હજી મેં મારું નોમ નથી વાપર્યું. તું પૂછી લે,
ન્યા નોમની વાત દૂરી, જો બના મેચો ને તો અહીં ઊભો નહીં થાય કે
તું નોમ પૂછ ખાલી, નોમ અમને સફળી જાય.
નોમ અપલ્યું છે જોઈ?
ના ના ના
નહીં અપલ્યું ને તારે હવે કોણના પડદા ખોલીને વાપરી લે તું એ.
શું કરવા
એવું
હા દસુપા છે, દસુપા.
ચાલ
આ દસ ભાવ તો અમારે શું?
એ ભાઈ તું પ્રેમથી દૂધ દોઈ લાય
આના દસ ઉપા હોય. હા શું કરવા
તારો ખાપડી ગયું મોટું એક થાપી હું તો કઈ ન્યાય છો હમણાં.
નક્કે.
અલ્યા જાવો છો ને કમને એક ના કઈ હા કાઢી નો છો.
એ એ ભાઈ
ના ના કોઈ બોલતા નહીં એટલે પાછા ગનમે કરે છે
હા તમે પકડો બહેણી, ચમ કે મામલો મેદાન કર્યો છે.
તું તું અભય ઓમાય, તું તું બકરું ઉઠાવું લે.
હા
મેરા પા
બરોબર છે.
તો વાત ને સમજ.
જો તમે હવે હા
હા, એ તો ઘેર દોહ.
દસુભા નાઈ જા જો ગોય કોઈ કોઈ જોજો.
એ તમને ખબર નહીં દસુભા ચમ જ્યાં છે તો ખબર છે.
હા
એને કહું મન માનશે.
હા તો હું કેમ કઈ તો પેલો પાડી ને પછી હું પાડું ના કે હું પાડું.
હા હા જા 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 ન્યા ન્યા લે પાડ્યો ન્યા ન્યા પાડ્યો જા.
હા એ
એ ભાઈ, એ રેવા દે, રેવા દે ભાઈ.
એ
હું છે તમે આ હાજરું છે?
એ બકરી મિલજે ને
આ ભાઈ હું છે ભાઈ,
છોડી દે.
ચોરી જા.
હું છે?
હટ!
કશું વાંધો નહીં, મારો દસુભા બકરો લઈને ઓમ દોડી હેડ્યા છે. હવે હું તો ઓમ દોડી હેડું. સમ ચમરા હમણાં કુટાવે એમ કુટાતો વસુ વસુ મેં.
ન્યા કહું બા અહીંયા પેલો તો હાથમાં જ ના આવ્યો જોઈ જો ન્યા.
હા ના આવ્યો તો હવે
હવે ના હોય ને તો નાયતાનો હો છે બરાબર.
હા હા
આજે આપણે નાયતાના સરપંચને મળવું પડે.
પણ તો તોડ્યો તો હું તોડી નાખું, પણ તું તો તોડી કહેતો તો.
વાંધો તો અમે કેટલા ચોન્યા છે હાથમાં ના આવે શું કરે ભાઈ?
તો હવે શું કરશે?
શું કરે મારી કોઈ નહીં. સરપંચને ફોન કરો કો તો હદા હોજો ગામમાં જઈ તાને
એવું સરપંચને કામ કરે, ફોન કરે ના કે દસ હજારની બકરી જી છે.
એ તો કરો જ છે સરપંચ.
અને આ ચેટી ચેટી હતી કે બકરી હતી?
અહીંયા બકી બકી હા હા ઈ
બકરી હતી. લાવ
લ્યો. ન્યા શું તમે તો નંબર નહીં હતો.
પાટણ જાવું છે આજ તો.
પણ નંબર
આયા કે ભાઈ અહીંયા આપણે હું શું કહેતો હતો, તમારા ગામનો સરપંચ ઓળખો છો?
શું કહેતા હતા બોલો? હોવે હોવે, લગાવ લગાવ.
એનો નંબર છે જો અંજુ તમારા ફોનમાં જુઓ. બોલો નવ્વાણું બે નવ્વાણું ગોઠીએ ચાર પાપની.
નવ્વાણું બે નવ્વાણું ગોઠિયા ચાર પાપડી. હા લગાવ.
હા હા
શું કામ પડ્યું હતું તમારે?
કોમ બકરું બકરું જ્યું
આમાં કોમ પાડ્યું તો બકું જો હે.
બકરું છે.
ઓય એટલે સરપંચ ના અહીંયા પડ.
હા હેડો હું નીકળું તાર.
હા નીકળો. સરપંચ ના હોય, સરપંચ ઘરનું આવે એક.
હોવે મસ્ત
હા હા સરપંચ તો ઘરનો આની ઉપર વાંકાયો.
કર્યું ને.
હમ કયો ગીત નાખે છે આનો સરપંચ બોલ્યા આનો આનું કાબા કાબા બોલજો સરપંચ છે.
હલો, અમે તમારા વડામાં બકરા સારતા હતા. હવે જે ભાઈ ચોરીને જતો રહ્યો છે, નામ છે દસુપા. પણ અમે તમારું ઘર ચો જોયું છે. હા પણ તમે હમણાં આગા નહીં થો. સારું તો પાછું નહીં પૂછ, ચાલો તમારે ઘરની બકરી આલવી પડશે.
હમ લીલી પાઘડી વાળો છે પકડવાનો છે.
દાડે જીવે.
ઓવે હા આવો.
હેડ
અહીંયા પેન ને ફની હેત નહીં અહીંયા જ છે ત્યાં જો એને પાંચ અહીંયા અહીંયા જ ને
હીરા હીરા ઓવે
હા, ફોન કર્યો તો.
હીરા હીરા
ઓહો, આવો.
ત્યાં જા સરપંચ તમે કમો સરપંચ કોઈ
ઓ સરપંચ પોતે હું જ બોલો, શું કામ હતું કહો?
આ મને બકરી સોરજી છે.
બકરી દાડે જીવે?
હમ
એટલે હું આ રોડ તૂટી ગયો, રોડનો કામકાજ લેવાના હતો, જે કીધું જાય પાટણ જતા આવું.
એ તો બાજુમાં છે પણ પેલો લીલી પાઘડી વાળો ગુચારો નક તમારે પોતાની બકરી આવવી પડશે ભાઈ.
હા,
નકે પછી
એટલે હું તો ચોથી આલુ બકરી સારતા હતા ને ચોરી જાય એમ.
જોઈ છે સરપંચ કેટલી ગોઠાળી છે.
એ લાકડી નેસે મિલો રહ્યા સરપંચ છે, સરપંચ આગળ લાકડીની વાત ના કરવાની. તમારે બકરી જ ગોઈ છે કે?
હમ
ઓવે ઓવે
એટલે ઓયથી લઈ ગયા ચોરીને? તમે પાતા
ઓવે
ઓયથી ચોરી લઈ અમન પાતા
લઈ ગયા છો કે ખોટો આરોપ નાખો છો?
હમ
અમે પાતા લઈ ગયા છે એમ?
અમન પાતા લઈ ગયા છે. ઓવે
એટલે કોઈ એમને તમે કીધું તો હશે કે?
કીધું ને અમે પાછી બે તો બચ્ચો છે ને એને જ લઈ ગયા, બે બચ્ચા
હા, બે બચ્ચે વાળી લઈ ગયા એમ?
તારે
વાળી લઈ ગયા.
એ વાત હાચી. તો હવે કોઈ કરવું?
હવે પેલા એના બચ્ચો દસ રૂપિયા હતું
શું નામ કહેતા તમે?
દસ રૂપિયા તો લીલી પાઘડી બોતે છે.
એ તો અમારા ગામના દસ ઉભા છે, પણ એ થોડી ચોરી કરે છે.
એ તમારા ગામના તો કહેજો રૂ નકે
પણ હવે
હે આ હવે મૂછો છે ઓમ મારતા હતા
તમે એમને ના ચોરી, પણ તમે કોઈક પાવર કર્યો હશે
ને અમે પાવર નહીં કર્યો.
એવું મને તમે તમારે જોઈને તો પાવર કરતા લાગો છો, એમને તો ના ચોરી.
અમે હું પાવર કરો એવો છું.
અમે
એવું એમ?
હા
બીજું કોઈ ને દુવાને જીતી બકરી એટલે.
હા, દૂધ બૂધ લેવા આવ્યા હતા?
હમ એક મોટિયારો હતો પતર હેડીનો કે એ એને અમે નથી દુવા જીતું તો પેન ના હતો એ પાસે.
હા, હોય તો તમારે દૂધ આલે આમ શું જાતું તો? આ વળામ બકરા સારવા જેટલું દૂધ આલ્યા હતા, તમારે શું નથી જાતું? તો દૂધ ના આલવું પડે તાર?
અને આપણને આ તો
આ આ એ ગોમના છે ઈયનું કે છે તમારે બકરી અમારી લઈ આલવાની કે ના લઈ આલવાની?
એટલે આ બકરી લઈ આલવાની, પણ તમારી બકરી જી એના કરતા દૂધ કેટલું જોત? વીસ રૂપિયાનું દૂધ જોત, આ બકરી પાંચ હજારની જોત.
તમે તારે દસ દસ હજાર આપી જો ચાલશે.
તારે
એટલે સરપંચ કોઈ નહીં ગુદામ ચેક દસ હજાર લઈને ફરતા, એટલે તમને આલે રો.
પણ તો પછી તમારા ગોમનો મોણ હતો નક સરપંચ પાસે.
હા હા, તમને બકરીનું લઈ આલે, હડો શાંતિ રાખો હડો.
અહીંયા પંચીસ જો લાકડી એ તારી ગયા
હા, લાકડીઓ હાલે ઉલાળો મત, અને તમને બકરી લઈ આલે, બરાબર છે?
હા હા
લે હડો.
ત્યાં તો ક્યાં છતરંગો છે ને
એ હમા હેડો, સતરંગુ નહીં ખેલું અમન આમાં તો બકરી ખોઈ છે.
અલ્યા નથી ખેલવો.
આ હોય ને બકરી ખોઈ છે. તમે કેટલા ગયા હતા?
આખી બકરી ખોઈ છે સતરંગો ખોલે છે
પાટણ ગયો તો નંબર તો મેં આલ્યો તો હોય.
અહીંયા છતરંગો ખેલવાનું
નંબર તમે આલ્યો તો
હોવે
જોતો છે.
આપણે દસી ભાગ ગામના નહીં રહ્યા સોર, ઈ એની બકરી ચોરી ગયા છે.
હોવે મારો એ તો કાઠું,
હવે મારે તો ડખો પડ્યો છે, શું કરવાનું કહો? હવે એ તો જો ને તો ચોરી કરતા હેડે છે.
એ તો ગુચ્ચાલ છે રી.
હડતું તા હું તો ગોચિયા લાવું લેવડે ને હારી હોય.
હડો, એ વાતની તમારે ખમાન મજા, બરાબર? તમે ગુચ્ચાલ છે
એમ.
હવ તમે તાર બકરી તમારી આવી જાય, નહીં આવે ને તો હું પૈસા હું આલી જાઉં.
બકરી ગોતીની નંબર પર ફોન કરજો.
જો તમે તાર હો.
નક્કી?
હા, સરપંચ બેઠા, ચિંતા ના કરતા.
હા, એ વાતની ખમાન મજા.
બકરી ગોતીની નંબર પર ફોન કરવો પડશે.
હા હા, ફોન નંબર છે ને?
એમ હમ હમ હા ચાલો.
હડો તાર સરપંચ, આપણે ઘેર.
હેડ છે તાર.
અહીંયા કહું પણ ઓની કીધું છે બકરી જો ના ગોચાવે તો ભમાટા હું મેળવા નહીં.
હા આપણે ભલે વાત જતું જ રહેવું પડે પણ સરપંચ ને પછી ભમાઈ નાખવા છે હો.
હા.